નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બોટાદ શહેરના મિલેટ્રી રોડ ઉપર ગત 28 ડિસેમ્બરના રોજ સર્જાયેલા ભયાનક અકસ્માતના લાઈવ CCTV footage સામે આવ્યા છે, જેમાં પિકઅપ વાન જે રીતે ફંગોળાઈ અને પલટી ખાઈ રહી છે તે દ્રશ્યો જોઈ કોઈનું પણ કાળજું કંપી ઉઠે. સામે આવેલા ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે મિલેટ્રી રોડ ઉપરથી પૂરઝડપે પસાર થઈ રહેલી બોલેરો પિકઅપ ગાડી ઉપરથી ડ્રાઈવરે અચાનક જ કાબુ ગુમાવ્યો હતો. ક્ષણભરમાં જ ગાડી હવામાં ફંગોળાઈને રોડ ઉપર બે વાર ગુલાટ ખાઈ ગઈ હતી અને દૂર સુધી ઢસડાઈ હતી. આ અકસ્માત એટલો જોરદાર હતો કે ગાડીમાં સવાર મુસાફરો ફંગોળાઈને રોડ ઉપર પડ્યા હતા. રસ્તા ઉપર મરણ ચીસો ગુંજી ઉઠી હતી. આ ઘટનાની વિગત મુજબ, બોટાદના હરણકુઈ વિસ્તારમાં રહેતા એક જ પરિવારના આશરે 26થી 28 સભ્યો પિકઅપ ગાડીમાં સવાર થઈને વાડીએ જમવાના કાર્યક્રમ માટે જઈ રહ્યા હતા. આ ખુશીનો પ્રસંગ માતમમાં ફેરવાઈ ગયો જ્યારે ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ગાડી પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતને પગલે સ્થાનિક લોકો તાત્કાલિક બચાવ કામગીરીમાં જોડાયા હતા અને 108 મારફતે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા. આ કરુણ અકસ્માતમાં બે લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે 26 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જે હાલ સ્વસ્થ છે. અકસ્માતના CCTV footage સામે આવ્યા બાદ બોટાદ પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. ગાડીમાં ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરવામાં આવ્યા હતા કે કેમ અને ડ્રાઈવરની બેદરકારી કેટલી હતી તે દિશામાં હવે ટેકનિકલ પુરાવાઓના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે.